તો રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાની સગર્ભાની વ્હારે આવી છે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, જેણે ભારે વરસાદની સ્થિતિમાં પણ છેવાડાના વિસ્તારની સગર્ભાની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી હતી. ત્યારે મળતી માહિતી મુજબ રાજકોટ જિલ્લામાં અતિ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે વિવિધ વિસ્તારોમાં હાલાકી સર્જાઈ છે. જોકે આવા સમયે પણ તાત્કાલિક સેવાઓને પહોંચી વળવા માટે એકસો આઠની ટીમ સતત કાર્યરત છે. ત્યારે જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના નાના માંડવા ગામના વાડી વિસ્તારમાં રહેતા પચીસ વર્ષીય સગર્ભા એવા કારીબેન બામણિયાને પ્રસૂતિની પીડા શરૂ થતા એકસો આઠ ઇમરજન્સી સેવાનો સંપર્ક કરાયો હતો. ત્યારે નાના માંડવા ગામ પાસે પહોંચીને સગર્ભાને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલમાં લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ દરમિયાન જ સગર્ભાને એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવવી પડે તેવી પરિસ્થિતિ ઉદ્ભવી હતી. આથી એકસો આઠની ટીમના ઈએમટી ડ્રાઈવર સહિત સગર્ભાની સફળતાપૂર્વક સમયસર પ્રસૂતિ કરાવીને માતા અને બાળકને નવું જીવન પ્રદાન કર્યું હતું. ત્યારે આ ગંભીર પરિસ્થિતિમાં ગ્રામજનોને એકસો આઠની ટીમને પૂરતો સહયોગ આપ્યો હતો. ત્યારબાદ એકસો આઠની ટીમે માતા અને બાળકને હોસ્પિટલમાં સલામત ખસેડ્યા હતા. આમ એકસો આઠ ઇમરજન્સી સેવાઓ સગર્ભાની વહારે આવી હતી અને તેને જીવનદાન પૂરું પાડ્યું હતું.